કેટલાનો દાન રાખ્યો છે પાછો?
દસ નો રાખ્યો છે.
ભાઈ મેકો દસ દસ મેકો પેલા.
લ્યો, આઈ જા આપડા.
આપા નાખો. આઈ જાઓ આર્યા.
એ ભાઈ આ આપડા
લ્યો આપડા આઈ ગયા હો.
આ થઈ ગયા.
પાછા એકબીજા બાજી ના બતાવતા પાછા.
આવું છે એટલે કેટલા રાખી છે?
ઓસ પત્તી રાખી દે ભાઈ. નવ્વા સર છે.
એવું છે?
એવું છે, વાંધો નહીં, હેળો.
ઓહો,
ઉઠાવો તા ને.
ગયેલું છે હો, કોમ થઈ જ ગયેલું છે.
લ્યો
કનો આયો?
તમારો
થઈ ગઈ હો.
સોળો કે થઈ ગઈ હોય તો
જો બે ગોલ્યા
જબરું કર્યું આ તો.
બરોબર કમ્પ્લીટ ભાઈ. આ તો જબર અમુજી યાર.
તાણે
આઈ ગયા કે ના આઈ ગયા?
આઈ ગયા ને યાર.
હારો લ્યો હેડો, શીપો
આ તો ઈમ છે
હાલા
હેડો, શીપો હેડો.
તાને
વેસો તાને પછી વેસો.
એ એ ઓછું ફાવે છે. ના હોય તો તમે લેશો. આપણને તો જો તો પૈસાથી કમ.
આવો
એવું છે?
ઓવા
આ તો નિહાળ મજા હતા તોય બાજી લઈને જતા.
ના ના લાગે છે પ્રમાણે તો યાર અમુ છે પ્રમાણે તો
કારીગર છે.
આઈ ગયા કે ના આઈ ગયા?
આઈ ગયા ને.
હું કહું સર્વીજી, એ ના તો પોસ પોસ પત્તે પડી મેલો કે નહીં તો ત્રણ પત્તે રાખો કે દસ દસ રૂપિયા રમી નાખી
હા
ખરી વાત છે ભાઈ, ખરી વાત છે તમારી.
તાણે.
ત્રણ ત્રણ પચ્ચે વળી એ વળી
પેલો એ રમી કાઢે.
આવો
સેવું આવે છે વળી.
બારે બાજી આવે લઈ જાય તાણ.
હા ત્રણ પચી રાખો તે.
એમ રાખો.
હા સકરી મેકો તાણ ભાઈ પેલા
એવું છે?
ઓ
દરેક ની સકરી આવશે અમો તો.
છેલ્લા પૈસા મેકવાના છે
બાજી રમવાનું શરૂ કર્યું છે,
દહની સકરી રાખો હાલ.
ઓહો,
દસ ની.
હા પછી જેના આબુ હોય આવે.
આમ તો જો
બાજી રમવાનું શરૂ કર્યું છે કીધું.
આ નરવા હતા તે મેં કીધું ટાઈમ પાસ કરીએ તારે. બેહો બેહો.
પોણી બોણી જોવે છે કીધું, પોણી બોણી જોવે છે તો લેતા ના હોય તો ભરીને
હા પોણી તો જોશે જ કે. હારું તો લેતા આવો ને તાણે.
બાજી કાપો ભાઈ.
પાછા દસ રૂપિયા તો
હારું હારું હેડો. અરે વાંધો નહીં, લેજો.
હું લાલ્યો, હું કાપુ હેડો ને.
લ્યો ના ના લેજો, દસ રૂપિયા પર પોણી ભરતા હો.
આવું છું તને ભરીને. હારેળો હું ભરીને આવું છું હાલ જ.
દસ રૂપિયા લઈને ઘેર ના ના આવી દો પાછા.
વીસ એટલો વિશ્વાસ નહીં આવતો કીધું.
ઓવા પાછા.
ઓય હાલ દહ ના હાથ એટલે
ના ના
આવું છું હો,
નકર નાખીએ.
લેતા આવો.
લ્યો દહ મી લે હો પાછા.
અરવિંદજી
લે આયા દસ આપડા.
હો
બંધમાં આયા.
ઓહો
ઓવા
જલ્દી જવું પડશે કારણ કે પછી બીજી ટોપે
કાકા
કુદરભાઈ શું હેરા કુદરભાઈ?
પોણી લેવા જઉં છું જીસાજી.
તે તમારે શું પાણી ઓછું છે કુતે ભાઈ?
જો ચાલુ છે પત્તે,
ખેતરમાં પાણી વાળા જો છો?
બાજી ચાલુ છે તે પોણી લેવા જઉં છું.
હા હા, શોખન
ચો હોમમાં આપણા હેતરમાં તાણે જો દસ જણા જેવા છે તમે તાર જો કે
હું વાત કરો છો? કેટલા કેટલા જણા છે?
હેડો જેશાબા.
અત્યારે તો ચાર જણા છે ને તમે બે જણા તો સો જણા તો એમ કે વચ્ચે માણસો છો.
એવું છે?
હું પોણી લઈને આવું છું, તમે હેઠા છો.
હા હેડો જેશાબા.
સારું.
બાબા મનીષ
મને કીધા ના રે, મને નહીં, મને મને જોવા દે. કેટલા છે ગાવા
છેલ્લા
કહેવાને ત્રણસો રૂપિયા છે, પણ ત્રણ ચાર હજાર રૂપિયાની એવી વાત કરવાની છે.
મોટી મોટી ફાળવાની અમે કોઈ તમારા બીવાતા નહીં.
ઓહો
હા તારી ઉઠાવાળો
ભાઈ આપડે બંધમાં આયા.
મારે શું કરવાનું છે અમે? તમારે આપવું હોય તો આવો તો બારી નીકળે.
અરે અરે જય બાબા
શું છે હું છે પછી હું છે
ઉભા તો તમે.
અલે એ
કોઈ મગજ છે કે નહીં?
આ વાવાઝોડું શોધી આવ્યું?
બે હો.
અરવિંદજી,
હું છે બધા હું છે? આમ આવજો તમે, આ બાજુ આવજો.
આ શોધી આવ્યું વાવાઝોડું આવું?
આ સાઈડ ગજો છે સભા
હજી લગન પાછા સુધર્યા નહીં તમે. ઓમ થેર આવો,
ઓમ ઓમ ઓમ.
પત્તો હશે
ઓમ થેર આવો.
અરવિંદજી તમે આ કરો છો
આ નહીં કરતો પણ આ બેઠા રાખજે, કીધું ટાઈમ પાસ કરીએ તાણે.
કેવું છે?
તમને ફાવા સારી હે?
આ બધું ડાયરેક્ટ પેલું ઉસારા મેકી દીધા કે એટલે લાગવા એટલે લાગે.
હારું પણ ઉભા રહો તમે. પણ આ બંધમો બધું શું કહેવાય, બંધમો બંધમો કરી દો છે, મને તો ખબર નહીં પડતી.
અમારું એ બધું બને જ છે કે ભાઈ?
ના ખાવાનો મતો કાયદેસર રમવું પડે.
એવું ના હોય.
લાયો પાણી
શું કરવાનું અમે આપડે? હારું મેં કહો ભાઈ, આમાં શું કરવાનું, શું કરવું છે?
મૂકું છે બાજી જુઓ નકર મેકી દો.
જોઈએ જોઈએ, લાવજો.
હા લેજો, ના હોય તો તમે જોજો જોજો પાછા કોઈ ભાળી ના જાય પાછું.
હા હા.
જય સભા હરખું જોજો.
ઓહો અરવિંદજી કેટલા આપવાના છે ભાઈ?
બે હજાર બાર ભાઈ
ઓહો, બધું ટાઈટ કરીને આયા છે.
એ મેકો જીવ
લ્યો
જો તાન લ્યો આપણું તો.
ભાઈ બન હજી અમારું
શ્યાસી મને પાછા બીજા હજાર આયા ભાઈ.
શું તાન ભાઈ હો
હા
હારું તમને તો સારું આવડે છે રે.
ખોલો ભાઈ
જોવો કે અરે નાખો કે પણ તમે
નાખો પત્તો નાખો તમે, પત્તું રાખો. તમે તમારા હાથે નાખો તો ચિંતા કર્યા વગર આપણું જ છે બધું.
ઓહો, લોક બે લોજ.
આ બીજો
ઓહો,
બાકી છે ભાઈ.
મારો ધાપ તઈને ખાશે.
દીધો લે તઈને કસ મારું હારું.
પૈસા લઈ લે, પૈસા લઈ લે કરજો.
એવું છે?
ઓ પૈસા લઈ લે કરો.
હારું તમે તાણ વેલા ના આવીએ થોડા.
મને હું જતો તો કે એટલે હુતે ભાઈને કીધું
હા
ના હોય તો ઉઠ વાઠ લઈ લઉં એક.
ખરેખર લઈ લેશે.
જતી રહી હું લેવાનું.
જોજો બરોબર છે કે ના?
લાવો મો ગાણું પેલા
તમે બે રવાજો,
મારા તો મને
એ પછી આલું છું તાણ.
હાર હાર
પેલી રાખનું છે સાબા
હો લ્યો, આમાં શું કરવાનું છે તે?
ભાઈ બેસો.
પૈસા તો ખાસા બધા થઈ ગયા.
આ હું તો વાંધો ચિંતા જેવું નહીં, આમ તો ઘર કરશું.
હા
ઓહો તે ખાઈ તો જો
ગાનું દાબુ માર દેવું છે સાબા.
અને તમે તો આ સુધી ગરજ કરી નહીં તાણ, આ તો કેટલાય વખત નાખ્યું છે આવું તમે તો.
મારે કદી આવતા નહીં બીજા નામ પહેન બેહુતા.
એવું છે?
ઓહો
એવું હોય તો મોબાઈલ મોબાઈલ ગીરવે મેલશું તાને મેલી દઉં મેકી જાવ તાને.
મેં કીધું કે તાણ હું જોઈ રહ્યા છો?
આ તો આજે ના કે કાજી ના હવ
હમણાં બે મોબાઈલ થઈ જાય.
તાણે
હું કઉ છું અમે દોઢસો રૂપિયા કવર છે તે પેલા દોઢસો નું મેલું કે
હા, પેલા કવર મેલી દો.
દોઢસો માં તો દોકે નહીં પડે આપણો યાર.
કવર મેલું છું, પછી મેલું ફોન.
એમ રાખો.
મને બીજું કઈ આવડે છે આઢું આમાં?
આ ફોન આવ્યો તો
કઉ છું આ મેં નાખે પેલો અંદર બાર.
એ ના હોય તો ઝંડો શરૂ કરો તો હું કહું છું જેસાજી.
તે એ કરવો તે તૈયાર છીએ અમે તો.
લાવ બાજુ.
ઝંડો તો સોંપવાનો આવે કે નાખવાનો આવે?
ઝંડા બે પ્રકારના આવે, રમવાનો આવે, સુપવાનો આવે.
એવું
આ રોજ ઝંડો સોંપવાનો ના આવે, સીધો સાફ થઈ જવાનો આવે.
આ તો રમવાનો આવે.
એવું છે?
ઓવા તમે પૈસા પૂરવા વિલા ના હતા ખાલી. કાવા ભાઈ
લિમિટ કેટલાની છે ભાઈ?
તમારે કેટલાની રાખવી છે?
હું શું કહું છું અરવિંદજી, ઠંડુ બંડુ લાવવું છે કોઈ?
હા, પોણી પોઈ કાઢ્યો તમે, પોણી પોઈ કાઢ્યો એક વખત.
પેલા પોણી તો પાવો.
બીડી બીડી પી પીતા હોય તો કયો લઈ આવું.
ના ના, બીડી બીડી તો નહીં પીતા.
ના ના,
હાડો માર તો ગરમ જો હ.
એવું છે?
લાવો તાર લઈ આવું, ના હોય તો
ઓહો ઠંડુ હું શું કરું છું?
પણ વય રવા દો કે પડે.
કીધું
ગરમ તો ગમો હોય હોય ના હોય.
જી આવું હું એ તો તો ગમો તો.
વેલો ભાઈ ભાઈ
આ શું કર્યું પાછું બે પદો નાહીન?
અલગ કર્યું બાજુ.
એવું છે?
લગાવો લગાવો ભાઈ.
આમાં ચોખ્ખી કમાણી છે.
આ પતાઈ ગયું છો દોઢસો નું.
એવું છે?
ઓવે
બે ભાગ પાડ્યા.
લગાવો ભાઈ.
કેજો પાછા.
પતો તો રાખો
લ્યો એ આપડા હાળો.
ભાઈ. મેલા ભાઈ
જેટલા હતા એટલા મેં કીધી દીધા અમે તો.
લઈ લે અરવિંદજી પૈસા.
શું વાત છે, લઈ લેવાના આપડે?
ઓહો,
લઈ જ લ્યો પૈસા, એટલે બધું લઈ લ્યો,
જતું રહ્યું આ તો.
હારું, આપડે તો આ આ લઈ લેવાનું છે.
મોબાઈલ મોબાઈલ બધું બધું આપણું જ છે.
બધું લઈ લેવાનું છે.
એટલે આ દોઢસો નું કવર જતું રહ્યું.
લાવો હોય તો પછી
મોબાઈલ મેલો પડશે મોબાઈલ.
પત્તા પાછું
પત્તા પછી પડી ભાઈ એક. બોલો ભાઈ મેલો ભાઈ. હા ભાઈ હા
આ તો
ના આકાર માન નહીં મેલો હો, પછી હું એલું છું હું શાંતિથી.
થઈ ગયા ભાઈ સલંગ.
મેલો મેલો.
સલંગ પત્તા પછી
લ્યો પત્તા પછી
આ તો ગાભાના પૈસા લાગે કદી ના રે
લેજો, ના હોય તો કીધું ફેલ જાજે સાજી પાછા.
ઓ હા બે ઓન ખરા ને અરવિંદજી આલજો.
લાગે.
આઠ આયા
આજે વેકો
હા આલજી આલજી તમે પૈસા લઈએ.
આ તો ગાભાના પૈસા છે
વળી ગયા પાછા.
એમ કઉ છું લાખ દસ રૂપિયા લાખ.
હા, એ તો એ સાટવા હવે થોડા કે દસ દસ રૂપિયા મળતા.
અલ્યા ભલા મોણા અલગ તમારું કોક દાડો સારું તો.
આ તો શું કરો છો, એક પત્તું આમ નાખો છો ને એક પત્તું આમ નાખો છો ને.
ને સ પત્તા પછી
શાંતિ રાખો શાંતિ, અમને સાફ કઈ નાખશું.
કોને હો ને ઓ પાછા જાય ના આપણા પાછા.
ઓ વાહ ના ના ગુધું ભરેલું, ચિંતા ના કરતા.
હારું હેડો નાખો તાણ.
લ્યો નાખો તાણે.
બોલો ભાઈ.
આ થઈ ગયા ભાઈ.
બોલ હા ભાઈ.
હેડો ચાલુ કરો છે શાબા.
આ વરહી પડે જે વરહી પડવાના હતા એ
આ દોરી બહાર નીકળી જાય એટલે આ તો કોમ થઈ ગયું જોડે.
ઓય આપવાના છે.
નહીં આવવાના ભાઈ. આ નહીં શું થઈ છે ચકર
તમે પત્તો તોડી નાખશો અમનો.
આ દોરી લઈ લો હાટું.
હાલા આજે શાબા
જઈ આ તો ધાપ મારી
હારું,
જા ખરી
કાઢી.
તમે તો
છે.
હું
જબ્બર કરો છો યાર.
તાન હાટું આ તો શેરાડી છું હું પાછું
કેતો તો
હા,
તાન.
ધાપો મારી મારી કાઢે છે તો.
તમારી ધાપ ના વાગી જાય જોજો,
બરાબર હો ભાઈ.
તમારા પાસે પેમેન્ટ પડ્યું નહીં.
નકર બધું જતું રહે આમાં.
કશું પડ્યું નહીં, હું જ પાણી લઈને
ફોન બોન ઉપર પૈસા આલે છે એવું કોઈ નહીં પાછું.
મારા પાસે દસ રૂપિયા પડ્યા છે.
પણ આ મારા સોગળી જોઈને મેલવા છે, એમને નહીં મેલવો.
લાવજો મેલું.
સગડે સગડે પટી જાય બધું.
હા, ઉભા રહો.
હું તો શું કઉ છું,
તમને નહીં ખબર પડે, ઉભા રહો ને.
બૂટ મેલ દેવા છો કઉ છું તમારા.
બૂટ મેલાતા બૂટ મેલા કોક લમણો બે મેલા પેલા મેલસી નરવીનજી ને જશો બા તો ઊંધું ખાતું ભોય પડશો.
હોભળો છો?
હા,
આ તો ગલીમાં આ બાજુ પૈસા મેલે છે ને ગલીમાં આ બાજુ મેલે છે ને હું કરું છું આ?
ના હોય તો
આ તો બે મગો રમશી, આપણે તો ગમે તે મગો લેવાના જ છે.
બે બાજુ છે લઈ લેવાના.
જે સાહેબ
લઈ લેવ, લઈ લેવાના બોલ્યા વગર.
થોડા પોળા તો કીધો સાહેબ ટાઈમ હરખો પ્લીએ થાય.
પોળા એટલે પેલા હેઠા જતો રહું.
થોડા આમ ફેરા આવો.
લ્યો
અરે આ કુદે પોણી તો પાવો.
લાય આ તો ઘણા દાડાથી જો નહીં ગમમાં, તે લગનમાં પડે તો ગમમાં શું જાય, જવા દે નરવો હવે થયો શું તે. અને તડકો સેવો પડે, હું ગમમાં જાય. ઓહો, આ મારા ઓળિયા શિયાળા શું હોય કણ હેતરોમાં, જવા દે પહાડ. ધંધા કશું બીજા નહીં મંડાઈ ગયા છે. અરે હું આદરી આ બધું,
ઓહો,
ઉઠે ભાઈ,
આ હું ધંધા આદર્યા છે.
ધંધો ચાલુ કરે છે આ નવો.
ઉઠે ભાઈ, આવડે કેવાય બધી લઈને છે
આ ઈમો ને ઈમો તો સાફ થઈ ગયા, બધા પટી ગયા.
પંજા શેરી ખેલ.
પટ્ટી બીજા રાય નહીં.
આ તો જે સાહેબ એનો નવો બિઝનેસ છે.
હા હા, કામ પડી.
નવામાં નવામાં કશું નહીં મેલો તઈ આ બેઠા છો ને એ જતું રહ ઓમો નોમો તો.
તમે જોવો, ખાલી જોવો.
હુજે હુજે હોભળો છો?
બોલો
આ થોડી વારમાં તો ઓમથી ઓમ કરીને ઓમથી ઓમ કરીને તમે જોજો કેટલા પૈસા ભેગા કરી નાખ્યા છે.
તે હું બંગલો બોધી દીધો ભાઈ,
લેબડી બાપા તું હમણાં હાકા કુ ભાઈ. મેકો ભાઈ,
અમાર જે સાહેબ બે આમ પાકડી બનાવી છે.
જોવા તો દે.
હત્તો ને કરજે, એકો નહીં હત્તો.
ઉભી રાખો.
તમને તો હાડું બસ
હા
પૈસા મેકવા જો.
આ બસો બસ થઈ ગયા.
હા, થઈ ગયું થઈ ગયું ભાઈ.
તમને એવું બધું ખબર પડે છે?
ઓવે
તારી જિંદગીમાં કદી પત્તું જોયું છે લ્યા? ત્યાં મેકવા માંડ્યો છે પૈસા.
પૈસા તો લગાવવા જ પડે કે.
આટલું પૈસા લઈ લેવાનું કરો અમે.
નહીં લઉં,
ના પૂરવા ના કરે,
આયો મેકવાનું કરો, મેકવાનું.
ભમરા,
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. હાટું
આ જો કા
લાવજો
ત્રણ હજાર રૂપિયા દો.
ભમરો ને તમરો ને આ બધા મંડોણા છે.
લાવજો.
ભાઈ રૂમાલ
અરે આ
હું શું કઉ છું,
ચાલશે
મૂર્ખા ના રમાય, ના રમાય.
હા
ના હોય તો કેટલા હાલવાના છે?
અરે તમે જવાન કરો ને એના કામ એકમ ફેદોડી ના આવ્યો
હા, ચાલો લાવી હોની ગોળ મોળ.
લ્યો ભાઈ, ગોળમોળ બધાનું
તપક.
લાવો
હા
થઈ ગયું.
ભાઈ મની તો મારા લેવાના પાછા.
ભાઈ રૂમાલ મેકા.
જો આલુ છું હમણાં.
મેકો ભાઈ, મેકો. હા ભાઈ, બેડા દીઠ પાંચસો થયું, ઘોડો કાપી પાંચસો થયું ભાઈ.
લે બધાના ભેગા.
અરે ઘોડા દીઠ પાંચસો થયું હાટું.
કેમ વળી ફોડાનું પણ છો એવા રીતના રે?
હા, એ તો રંબાળો ખબર પડી ગઈ હાટું.
હઉ
એવું છે?
ઓવે
અડધા પાછું પૂરું આર્ય ભાઈ.
અડધા પાછું પૂરું.
હઉ
હા કાજો, હા કાજો, એડો હું એ થોડું રમું તાણે.
હુતે ઓમાં તો મને ખબર જ પડતી નહીં. આ તો અડધું નાખું હું કરે તો છે.
જો પચીસ હજાર નો મોબાઈલ છે, ખાલી પાંચ હજાર રૂપિયા થઈ ગયા હો.
કશો વાંધો નહીં.
ના ઉપર નહીં મેકો, ને તમે મેકો છે.
કેમ ભાઈ?
શોમ છે શોમ છે હાડું રે?
હાટું
પાંચ હજાર થઈ ગયા.
એ નેકર કે નહીં શોય નેકરો કે આ પોટ લેવાના
આ આયુ
જો
હાટુ
લાવો
પાંચ હજાર લેવાના ના હોય તો પાછા આલી દઉં પૈસા બીજા હોય ને.
પોટ લેવાના.
ભાઈ, ઓય પૂરો પેલા,
આવો નાખો બીજા એ.
લાવો તમારે પોસ લેવાના. મારું હારું
ઓય પૂરો.
ઓવે ઈયોન પૂરો.
કાઠું કર્યું છે. આ તો પોસમાં બેઠો મોબાઈલ.
લે ભાઈ, તારી મૂડી તારા હાથમાં ભાઈ.
પડ્યો ગબો પડ્યો કા
હા હાટુ પૈસા પકડો તમે, પૈસા ચિંતા નહીં કરો.
બંધ થાકું બંધ થાકું બંધ થાકું. કોઈ રંભાયો છો ને ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
ઓ
એમાં મને મેલો તો કવા
હા, મૂર્ખા તારા શકનોમાં શકનોમાં મારા મોબાઈલમાં પાંચ હજાર ચડ્યા છે.
તમારા શકન હારો નહીં મનુ કા કહેશો?
દસ લેવાના.
હેડવાન
ઓ વાહ ઓ
કંકા કરે કે રમો, લે કંકા કરે કે રમો.
હેડવાન કરો
ઉઠે લાવો ફોન લાવો હોય.
બસ
હાલ લેજે, નહીં કોઈ ઘર મેકીને નહીં જતા.
પૈસા મેલો ભાઈ. હેલો
મેકે છે મારા હાલ નહીં મેકવું. આ પાંચ હજાર ચડ્યા છે મોબાઈલ ઉપર.
હાલો મેલો ભાઈ.
આ મેરા આ ગયા જો
અડધા પછી,
પડ્યો આખો.
ગાડિયા તો આ તો કદીએ નહીં આવે.
હા આખો નહીં દસ હજાર
સલંગ
અડધા પછી પૂરું આપડે.
અડધા
અઢાર અઢાર હજાર નો ફોન છે, એમાં દસ મેલ્યા હો.
તારો પૂરું ભાઈ.
ના દસ
આપડે હવે પૂરું.
આ તો જો તારો મોબાઈલ જો હવે.
એ તો તમારા જોય કરમ સંડાળો જોયો
આયા આયો.
લ્યો બે લઈ લ્યો.
દસ હજાર આપણા પૂરજો પાછા.
દસ હજાર તો લેવા, પાંચ હજાર કુતરી પાર લઈ લેજો.
જોયો આ તમારા જ બધો કરમ છે ને ફૂટી ગયેલો છે રાદ્યો.
પાંચ હજાર હુતરી પાર લઈ લેજો તમે. પાંચ માગો ખાલી.
એ છોકરા આગો બે જે બે આગો જા આગો જા, બે હું ઉપર છે પોસમાં મોબાઈલ બેઠો છે. હા હા, પોણી બોણી લાવો લે. હાલ નહીં પીવું, રવા દે, હાલ નહીં પીવું.
આ સલ્લંગ થઈ ગયા,
સલંગ
સલ્લંગ થઈ ગયા.
શું વળી પાછું સલંગ ને બલંગ શું આવ્યું છે?
તાપ તાપ કઈ
બચ્ચું ચૂકું છે.
ઓ વાહ
આમાં પાછું બચ્ચું આવે વળી,
બચ્ચું આવે પેલું.
ધોન ના રાખે તો આડું પાડું આવી જાય. આ તો હત રાખી રમવું પડે છે.
બચ્ચું બચ્ચું પાડું
પાડું આવે આમાં.
ઓ વાહ
ખરેખર
તાપ તાપ કઈ ના છે. પાંચ હજાર
આ કાળું વીસ રૂપિયો
હાલું હું છે આ તો ગળીકમાં બચ્ચો આવે છે ને ગળીકમાં પાડો આવે છે ને બધું હું છે પછી
સોદી નું કાળું વીસ રૂપિયો.
આ સ્વાદી નું કળું મેલી ઉપર.
હારું થઈ ગયું એમ ના એમ.
હવ
હા થઈ ગયું તું તાર.
પોસ હો ઓમાં પોસ
આ ઘેડું આ ઘેડું થી જો કા નાટક કર્યો છે. આદર્યા છે ધંધા આદર્યા છો ને.
આવું તે પહોંચ્યા.
એમ જતા હે.
આ પંજો પર બારે
અરે આયો
આ ફોન લઈ લ્યો.
ના ના એ તો હજી પોચ પોચ
જીવ
હું લઈ લેવાનું સારી હે
એ પૂરો ભાઈ.
ના, હજી વીસ રૂપિયા બોલ્યો તો હજી વી બાકી
એવું છે
એ
છે.
વી બી નહીં ચાલતા ભાઈ.
તો લેજે આ કડું હાલ દેજે મને.
ઓય લાવો ઓય.
લે ભાઈ
હા કહું તા બહાર રાખજે ભાઈ.
આપા પોચ લેવાના રે હો.
હા હા કશો વાંધો નહીં.
હા તો હાલ મેં વાત ગઈ.
વી નહીં ચાલતા ભાઈ, પાંચસો થી ચાર લિમિટ છે ભાઈ.
એવું છે, મારે તો સોદી નું કરવું હતું.
તાણે
મેલો ભાઈ ખેલ સહાળો.
આ થઈ ગયો સલંગ હજી.
સલંગ હેડો. બોલો ભાઈ.
આ નાખ્યા.
અરવિંદજી ભાગ શકું તમારો.
આ બે બે હજાર હો બે ઓમાં બે.
આમાં મારે હાડું કી લાવો પૈસા કી હું કરું છું બધું કી નાટક કી.
અય આયો.
આ આમથી આમ નાખીને શું કરું છું શિખર?
પૂરો.
ચાર હો,
હા હા, તમારે ચાર હજાર વળી દેવા થાય છે હો.
ચાર ને પેલા પાંચ એટલે નવ.
ઓ વાહ ભાઈ, પૂરા વરા લઈ જાઓ ભાઈ.
અરે પૂરો ભાઈ, હું બાકી નહીં ચલાવતો, બધું રોખું રોખું ચાલે.
હું અમે તો શું બાકી ચલાવી લાગી રે લાલા કાપજો તમે.
અરે કાપુ તો મો લાવો મારા પહાડ.
હાડું અમે થોડું નુકસાન છે પણ કોઈ વાંધો નહીં.
તમને તો હું વાંધો છે, પૈસા જોઈશે તો મારા જોઈશે.
હાડું મી એ થોડા આલ્યા છે. હમ હું તો હું ટાઢું ટાઢું બોલીને પણ
અરે આ તારા ગુદામાં દસ રૂપિયા નહીં હોતા કોથળી પીવા બીજો પહાડ માગીને પીવશું શું હોય તારા પહાડ? હ
ઉતે ઉતે માર લાયો છે.
બાલ બાલ કશું ના હોય.
વપડો છો વપડો છો.
રંબાંકર રંબાંકર
આ તો ઓન ખબર નહીં, આ તો ખરા ગળપણ નો ડોહો છે, એમને મેલતો હ ના મેલ, ખબર નહીં હોવાને.
ખરી વાત છે.
અરે આવા તો જેટલા આયા જેટલા જ્યાં.
બે મી ટકા ડોહા તારું ઘર પણ કાઢી નાખું હું. બે મી ટકા
તમે હાડું નાખો કે બરાબર બે બાજુએ.
આ તમે જોવો અલમેર
જશાબા આપા પીવાના કાઢજો પાછા.
ગાબલા શાંતિના કાકા માટલું ઘેર લઈ જવાનું છે.
હા,
કપાઈ ગયો છે શાબા.
એવું છે.
જ્યાં લાય અલમેર.
ગાભા તમારા ગાભો નીકળી જશે આ વખત, હાથ રાખજો.
દસ હજાર માં થયો હો, દસ હજાર.
ફોન દસ હજાર માં
હા
અરે અગિયાર હજાર પાંચસો હો.
લેવા પેલા જ પત્તા રોણી આવે છે.
રોણી તો
આપડે નેસા લગાવવા છે ભાઈ,
આ તો રોણી સાહેબના સિક્કા છીએ, છો જેવા તેવા છીએ.
રોણી તો રાજાની જ થાય, તમારી ના થાય લ્યા.
નાખો નાખો તમે,
હે આ રોણી,
હો એમ કીધા આવતી હે.
અલ્યા રોણી ને એસા પર બાદશાહ હોય રોણી પર.
લાવો
ભાઈ આપા રોણી શું આવી છે?
લાવો પાંચ હજાર લાવો. મારે તમારે લેવાના હતા દસ મેં ક્યાં પૈસા લાવો તમે.
પો ચાલે પો ચાલે
એ ના ચાલે, પૈસા લાવો, પૈસા પૂરા કરો.
આજ દેજો હાટુ પોસ આજ
હું હાલ દઉં,
પૈસા પૂરા કરો પેલા.
દેજો એવાનું.
અગિયાર હજાર પાંચસો હતા, એમાં લેવાના છે, હાલવાના છે.
પત્તો નાખવા નીકળ્યા તો નહીં, આ તો જમેલા જુગારી છીએ.
લેજો ભાઈ.
પકડજો પૈસા, પકડો તો ફટફટ.
પૈસા લાવો, પાંચ હજાર લેવાના.
પેલા આગળના પોસ હતા એ વળી રહ્યા કઈ વનામાં તો શે રીતના માજ માજ કરે છે.
વરિયા
અલે યાર દસ હજાર લગાયા હતા, પાંચ લેવાના નહીં.
એ હા હા હારું સારું જ છે.
આપા આપા એકવી ક્યાં હો,
આપણો ભાડે છે, સારું જ છે મેલો,
પૈસા ના હોય તો ઉગા બેસી જતા હોય
સારું જ છે હાલ તો સારું જ છે ભાઈ.
દસ દસ રૂપિયામાં ઝંડો નાખવા નીકળ્યા છે.
તાને.
ભાઈ ભાઈ સારું જ છે. પેલું હોનાનું કરું છે આપણે તો.
આ તમે આપા તું
હાલો
એકવી હજાર હો આપા.
તમે.
હા, એક એક બોલી દે ફટે પાડા છે.
ના એકવી ને એકવી ના બોલાય.
હાડું હોભળો છો, બે હજારની નોટો હતી એ શું થયો મોસી?
હા એ તો રાગ રાગ જતી રહે.
એવું છે?
ઓ હોય તો ધ્યાન રાખો. લે ભાઈ આ સોજીનું કહું તું રાખ હમણાં.
એ તો ઉડી જશે છે.
ફરીથી લેવા થઈ ગયા દસ હજાર પર પત્તા પાસે પોચ.
આ સોળ સોળ હજાર પાંચસો.
મેલો કે
સોળ હજાર પાંચસો દસ હજાર.
આમાં
જોજો પાછા આ વખત પાછા.
હા હા હા, ધ્યાન હાઈ છે.
પાંચસો બસ પૂરી,
પાંચસો પાંચ પૂરી બચ્ચું થઈ જા.
આખેલ તેજાબા રોણી ઉપર જ છે.
બધા પાસે એક બાજુ જ રમે.
એ આઈ
અરે આઈ.
આ આજના આજકાલનો છોકરો, અલે આજકાલનો છોકરો.
પૈસા પૂરા કરો નકર લુગડો લઈ લેવું પાછા.
પૈસા ના હોય થોડા થોડા પૂરો આગે તો થોડું કહીએ.
કેતા હતા રાજાની રોણી થાય ને શું થયું અમે?
આ રાજા નહીં મૂર્ખા, આ રાજા કહેવાય.
પણ એમ હું
પૈસા.